નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. તમે વિચારો કે મનુષ્યનું જીવન જો વન્ય પ્રાણીઓ ન હોય, પશુ પંખીઓ ન હોય તો કેવું હોય? આ કલ્પના કરવી બહુ મુશ્કેલ છે, કારણ કે આપણે એકબીજાનું સહજીવનથી આ આખું પર્યાવરણ ચાલે છે, આખી કુદરતનો જે સર્જન છે એની પ્રક્રિયા સતત ચાલતી રહે છે. અને એટલે જ આપણે વન્ય પ્રાણી વન્ય જીવ સપ્તાહની ઉજવણી દર વર્ષે કરીએ છીએ. 2 ઓક્ટોબરથી એની શરૂઆત થાય છે અને આખા રાજ્યમાં વિવિધ કાર્યક્રમો થાય છે. વન્ય પ્રાણીઓ, પશુ પંખીઓનું સંવર્ધન કેમ કરવું, એનું સંરક્ષણ કેમ કરવું, એની માટેના એ જાગૃતિ અભિયાનો ચાલે છે. આ બહુ જરૂરી છે. આજે આ જ વિષયે આપણે વાત કરવી છે. વાત કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે વિનોદભાઈ પંડ્યા. મૂળે તો શિક્ષક, પણ પ્રકૃતિના બહુ જાણકાર અને પ્રકૃતિ સાથે નિસ્બત એમની બહુ મજાની છે, એવા વિનોદભાઈ પંડ્યા આ વિષય આજે વાત કરવાના છે. વિનોદભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
દર વર્ષે વિનોદભાઈ વન્યજીવન સપ્તાહ ઉજવાય છે, એનું મહત્વ શું છે થોડી પહેલા એના વિશે વાત કરો.
થોડી એની પ્રાથમિક વાત કરું તો 1955થી વન્ય જીવ દિવસ ઉજવાતો
જી, બરાબર.
અને ત્યારે કદાચ સરકારશ્રીને એવું લાગ્યું કે આ હજી અપૂરતું છે, એટલે 1957થી 2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર સુધી વન્યજીવ સપ્તાહ ઉજવવાનું નક્કી કર્યું આપણે.
જી જી,
એટલે આ આખા અઠવાડિયા દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજી અને સામાન્ય લોકોમાં વાઇલ્ડલાઇફ એટલે કે વન્યજીવ વિશે જનજાગૃતિ કેળવાય, એમના વિશે પર્યાપ્ત સાચી માહિતી મેળવે અને એમના સંરક્ષણ માટે વિચારે એવા પ્રયોજનથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
બહુ સાચી વાત. બહુ અને બહુ સરસ કન્સેપ્ટ છે, કારણ કે આપણે વર્ષમાં એકાદ બે વાર ક્યાંક કુદરત પાસે જઈએ છીએ અને થોડું ઘણું જાણીએ છીએ, પણ બાકીના સમયમાં આ વન્યજીવનનું સંરક્ષણ સંવર્ધન કેમ થાય એ વિશે બહુ જાજી પરવા કરતા નથી. ક્યારેક કોઈ મીડિયામાં અહેવાલ આવે કે ટ્રેન નીચે સિંહ કચડાઈને મૃત્યુ પામ્યો, કે ક્યાંક પંખીઓ મૃત્યુ પામ્યા, ક્યાંક પશુઓને રોગ થયો અને એમના અવસાન થયા, અથવા તો બીજી કેટલીક સમસ્યાઓ શહેરી વિકાસના કારણે અથવા તો રસ્તાઓ પૂરા કરવાના મુદ્દે અને આવા જે વિકાસની યોજનાઓ છે એના કારણે કેટલીક સમસ્યાઓ થાય છે. આ બધું આપણે જાણવું સમજવું જરૂરી એટલે છે, કારણ કે આ આખું એક સાયકલ છે. માણસ સાથે વન્ય પશુ પંખીઓ પણ સાથે જોડાયેલા છે, એટલે એ રીતે પણ બહુ મહત્વનું છે.
વિનોદભાઈ, આ સંરક્ષણ સૌથી મને લાગે છે હવે જરૂરી મુદ્દો થઈ ગયો છે, પછી એ પશુ હોય, પંખી હોય.
ચોક્કસ, બરાબર. પણ એ પહેલાં હું થોડી એક ક્લેરિફિકેશન કરી દઉં.
જી જી
જનરલી વાઇલ્ડ લાઈફ એટલે એનું અર્થઘટન સામાન્ય લોકોમાં એવું છે કે અડાબીડ જંગલો હોય, એની અંદર રાની પશુઓ, સિંહ, વાઘ, દીપડા, હાથી, ચિત્તા વગેરે હોય.
હાજી, હા, રાણી, બરાબર,
પરંતુ વૈશ્વિક સ્તરે હવે વાઇલ્ડ લાઈફની જે વ્યાખ્યા કરવામાં આવે છે એને બહુ સિમ્પલી કરવામાં આવી છે.
જી જી જી,
એમ કહેવામાં આવે છે કે વાઇલ્ડ લાઈફ એને કહેવાય કે જે પ્રાણીઓને આપણે પાળતા ન હોઈએ એ બધી જ વાઇલ્ડ લાઈફમાં આવે છે, અને જે વનસ્પતિની આપણે ખેતી કરતા ન હોઈએ એ બધી વનસ્પતિ પણ વાઇલ્ડ લાઈફમાં આવે છે.
એમાં આવી જાય. ક્યા બાત હે.
એટલે આમ જોઈએ તો વનસ્પતિ તેમજ પ્રાણીઓનું સંરક્ષણ, કારણ કે બંને પરસ્પર સંકળાયેલા છે. આમ એનું સંરક્ષણ કરવા માટે ખૂબ જ જરૂરી પગલાં લેવા એના માટેના કાર્યક્રમો જનજાગૃતિ કેળવાય એ સંદર્ભમાં આ અઠવાડિયા દરમિયાન કરવામાં આવતા હોય છે. અલગ અલગ સ્તરે આ કાર્યક્રમો થાય છે. ખાસ કરીને સરકારશ્રી દ્વારા, એમના વન વિભાગ દ્વારા, કોઈ એનજીઓ કહીએ અથવા તો બિન સરકારી સંસ્થાઓ છે, શાળાઓ છે, કોલેજો છે.
જી જી,
પણ એટલું ચોક્કસ કહીશ કે આ એક અઠવાડિયા દરમિયાન આ કાર્યક્રમો ધમધમતા હોય છે, પરંતુ ત્યાર પછી એની અંદર થોડી ઓટ આવતી દેખાય છે અને ત્યાર પછી આપણે કદાચ ભૂલી પણ ગયા હોઈએ છીએ એવું બને છે.
બરાબર, જી જી જી. ના, એ બહુ સાચી વાત છે. ઉમાશંકર જોશી આપણા મહાન કવિએ કહ્યું છે કે નથી આ જગ વિસ્તારે કેવળ એકલો માનવી, પશુ છે, પંખી છે, વનોની વનસ્પતિ.
છે, વનસ્પતિ છે,
બહુ અદ્ભુત. એટલે આ આખી સાયકલમાં બધું આવે છે.
બધું આવે,
ખાલી આપણા પૂરતી જ આ વાત નથી કે આપણી જરૂરિયાત છે એટલે રસ્તા પહોળા કરવા જોઈએ, આપણી જરૂરિયાત છે એટલે શહેરની બાઉન્ડ્રી વધવી જોઈએ, આપણી જરૂરિયાત છે એટલે જંગલો નાના થવા જોઈએ, જંગલો કપાવા જોઈએ. આ બધી જે આપણી માનસિકતા છે એ બદલવાની જરૂર છે. કારણ કે અનેક વિનોદભાઈ એવી સેન્ચુરી છે જેને અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યા છે, ત્યાં પણ આપણી દખલગીરી ક્યાંક ને ક્યાંક જોવા મળે છે.
વધતી જાય. અત્યારે ભારતમાં લગભગ 600 તો અભયારણ્યો છે અને 100થી વધુ નેશનલ પાર્ક છે.
બરાબર, જી જી
કાયદાકીય દ્રષ્ટિએ જોઈએ તો અભયારણ્ય અને નેશનલ પાર્ક અથવા તો રાષ્ટ્રીય ઉદ્યાન કહીએ એ એટલા બધા સુરક્ષિત વિસ્તારો છે કે જેની અંદર વસવાટ કરતા વન્યજીવો એ પોતે, અભયારણ્યનો અર્થ જ એ છે કે અભય અરણ્ય, કે જેમાં વસવાટ કરનાર સજીવ છે એ નિર્ભય રીતે જીવી શકે, એમાં એની કોઈ દખલ ન હોય, એની દિનચર્યા કહીએ કે જીવનચર્યા કહીએ એ પોતે સારી રીતે પસાર કરે એ ખૂબ જ જરૂરી હોય છે.
જી, હા, બરાબર બરાબર,
એટલે આપણે અભયારણ્યો જાહેર કર્યા, નેશનલ પાર્ક જાહેર કર્યા, પરંતુ જેમ જેમ ભૌતિક વિકાસ થતો ગયો તેમ તેમ અભયારણ્યની પણ સ્થિતિ થોડી નબળી પડતી જાય છે. એની ઉપર કોઈને કોઈ પ્રકારનું પ્રેશર આવે છે. નેશનલ પાર્ક તો જો કે નો ડાઉટ ખૂબ જ પ્રોટેક્ટેડ એરિયા છે, એની અંદર કોઈ દખલગીરી થતી નથી. પણ તેમ છતાંય આપણે અત્યારે એવા ભયમાં છીએ કે એક સમય કદાચ એવો પણ આવે કે જુદા જુદા નેશનલ પાર્કની ઉપર પણ આવું પ્રેશર જો વધતું જાય તો એમાં વસવાટ કરતા વન્યજીવો કઈ રીતે પોતાનું જીવન ગુજારશે, એક શંકા વેરે છે.
બરાબર, બહુ સાચી વાત. ના, કે આપણે ખાલી માની લો કે આપણું ગીર જે એશિયાઈ સિંહોનું એકમાત્ર ઘર છે, હવે ભલે બહાર ઘણું બધું ફેલાયા છે સિંહો અને હવે નવી નવી સેન્ચુરી વિકસાવવાના પ્રયત્નો પણ ચાલે છે સરકાર દ્વારા, પણ વિનોદભાઈ, ત્યાં આવા ઘણા પ્રશ્નો છે.
એ વન્ય વિસ્તારમાં ઘણા છે.
ઇકો ઝોન હમણાં પાછું નવું નોટિફિકેશન થયું, એના પણ કેટલાક વિવાદો છે.
ઇકોસેટ, હા.
આ બધી વસ્તુઓનો શું ઉકેલ શું હોવો જોઈએ તમારી દ્રષ્ટિએ?
ઉકેલ એક તો માનવી પોતાની સમજ જે છે એ મેચ્યોર કરવી જોઈએ ખરેખર, કે ભાઈ સપોઝ આપણે ગીરની જ જો વાત કરીએ તો ગીરની અંદર કેટલાક ધર્મસ્થાનો પણ છે.
જી જી બરાબર
લોકો પોતાના ફુરસતના સમયમાં ત્યાં જવાનું પસંદ કરે છે. ખાસ આ ધર્મસ્થાનો જે છે એનું સૌંદર્ય કોને લીધે છે? તો કે ગીરને લીધે જ છે.
બરાબર,
આપણે રાજકોટમાં આવેલા ધર્મસ્થાનોની રોજ મુલાકાત નથી લેતા, પણ ગીરની અંદર જઈ અને એ ધર્મસ્થાનની મુલાકાત લેવાનું પસંદ શા માટે કરીએ? કારણ કે એ કુદરતી અથવા તો નૈસર્ગિક વાતાવરણમાં આવેલા છે.
બહુ સાચી વાત.
ત્યાં જઈ અને આપણે જો એને ડિસ્ટર્બ કરીએ તો ધીમે ધીમે એનું સૌંદર્ય પણ લુપ્ત થતું જાય ને એક સમય એવો આવે કે એ ધર્મસ્થાન છે એ પણ ઉજળ બને અને ત્યાં જવાનું લોકો પસંદ ન કરે. તો આપણે જ્યારે ત્યાં જઈએ ત્યારે એના પ્રોટેક્શન માટે અથવા તો એની આસપાસ વસવાટ કરતા વન્યજીવો છે એના સંરક્ષણ માટેનું વિચારીએ. નો ડાઉટ આપણે એક એન્ટરટેનમેન્ટ માટે જતા હોઈએ તો જવાય, રોકાવાય, જો વન્ય વિભાગની પરમિશન હોય તો ત્યાં સુધી આપણે જઈ શકીએ.
જી.
પણ આપણી વર્તણૂકથી વન વિસ્તાર કે વન્યજીવોને વિક્ષેપ ન પડે એવી સમજ દરેકમાં હોય તો આ થઈ શકે. હવે એવી દરેકમાં નથી તો એની માટેના કેટલાક કાયદાઓ પણ આવ્યા. આ Wildlife protection act 1972 પણ આવ્યો.
એક બરાબર.
તો એ જરા કોન્ફ્લિક્ટ એરાઇઝ કરે છે. એ માણસ અને સરકારશ્રી અથવા તો વન વિભાગની વચ્ચે કેટલાક કોન્ફ્લિક્ટ એરાઇઝ કરે છે અને એને કારણે કેટલીક સમસ્યાઓ સર્જાય છે.
હમ.
એટલે છેવટે તો વ્યક્તિ પોતે જ સમજે કે ભાઈ હું ગીરમાં જાઉં છું તો હું સિંહ જોઈશ કેવી રીતે, કદાચ જોવા ન મળે તો ફરી પાછો જઈશ, એના બિહેવિયરને સમજીશ, એની વર્તણૂકને સમજીશ, એના કૌટુંબિક જીવનને સમજીશ, એવો પ્રયત્ન કરે તો જ એ સાચા અર્થમાં આપણે વન્યજીવનું અવલોકન કર્યું કહેવાય.
બહુ સાચી વાત. ના, આપણને સિંહ જોવો પસંદ છે, તમે ગીરમાં જાઓ, સફારીની વ્યવસ્થા છે, પણ પછી તમે ગેરકાયદે લાયન શો યોજો અને એ રીતે પ્રાણીઓને હેરાન પરેશાન કરો, આ તમે જેમ કહ્યું એ શિક્ષણ અથવા તો જાગૃતિનો પ્રશ્ન આવે છે ત્યાં. આ જ રીતે પંખીઓની પણ દુનિયા જે છે અને દરિયાઈ સૃષ્ટિની જે દુનિયા છે એમાં પણ કેવા કેટલાક દખલગીરીના પ્રશ્નો છે. તમે મને લાગે છે ઘણીવાર કહો છો કે પ્રવાસી પક્ષીઓ આપણે ત્યાં બહુ આવે છે, પણ કેટલીક સમસ્યાના કારણે એને પણ ડિસ્ટર્બન્સ ઊભું થાય છે.
ઘણા છે. ચોક્કસ.
એ થોડી એના વિશે વાત કરો.
ખાસ તો પક્ષીઓ જો કહીએ તો એની માટેના ખાસ અભયારણ્યો આપણે છે. દાખલા તરીકે ખીજડીયા છે, આપણું હિંગોળગઢ છે.
જી. હા
હિંગોળગઢ તો પ્રાકૃતિક શિક્ષણ શિબિર માટેનું જ એક અભયારણ્ય સરકારશ્રીએ પસંદ કર્યું.
હાજી, હા હા,
વચ્ચે જો એક વાત કહી દઉં તો ગઈકાલે જ સાસણ ખાતે રોહિતભાઈ વ્યાસનું એક પુસ્તક પ્રગટ થયું છે, જે પ્રકૃતિ શિક્ષણ શિબિર અંગેનું જ છે.
બરાબર. જી
એ વાંચવા જેવું અને સમજવા જેવું છે કે વિદ્યાર્થીઓને ક્લાસરૂમમાંથી બહાર લઈ જઈ પ્રકૃતિની અંદર કઈ રીતે એના માનસપટ ઉપર વાઇલ્ડલાઇફ અથવા તો ફોરેસ્ટની જે મહત્તા છે એ સમજાવી શકાય. હવે અભયારણ્યો જુદા જુદા પ્રખ્યાત છે, જેમ કે ગીર છે એ લાયન માટે છે, પણ ગીરમાં માત્ર લાયન સિવાયના બીજા કેટલાક પ્રાણીઓ પણ છે, જેમ કે પેંગોલિન કહીએ, કીડી ખાવ, તો એ રેરેસ્ટ રેર એનિમલ છે.
જી. જી. હા, રેરેસ્ટ, બરાબર.
એવી રીતે રેટલ કહીએ, જેને આપણે ગોરખોદિયું કહીએ, it's a rarest rare animal, તો એ પણ છે. નો ડાઉટ પ્રવાસી એક વખત જાય ત્યારે સીધું એને જોવા કદાચ ન પણ મળે, પણ અહીંયા તે વસવાટ કરે છે અને એની ઇમ્પોર્ટન્સ શું છે એ ત્યાં પ્રત્યક્ષ જઈને સમજે.
નથી મળતું. જી.
તો વન વિભાગના કર્મચારીઓ ખાસ આ અંગે માહિતી પણ આપતા હોય છે. પણ આપણે કદાચ લાયન ઉપર વધારે કોન્સન્ટ્રેટ થયેલા છીએ.
હા,
અને એવી જ રીતે ખીજડીયા જો જઈએ તો ત્યાં જે પક્ષીઓ આવે છે એ માઇગ્રેટરી બર્ડ્સ કહીએ, ઋતુ પ્રવાસી પંખીઓ ઘણા બધા આવે છે. ખાસ એક ઉલ્લેખ કરું તો બ્લેક નેક સ્ટોર્ક કહીએ કે જે કાળી ચાંચ ઢોંક કહેવાય, એક મોટો બગલો થાય, એ હવે ખીજડીયામાં તો બ્રીડ થવા લાગ્યા છે, એટલું પ્રોટેક્શન એને મળ્યું છે.
બરાબર. ક્યા બાત, વાહ. જેમ કચ્છમાં વસાહતો જોવા મળે છે તમને.
કચ્છમાં જે મળે ફ્લેમિંગો વસાહત છે અને ખીજડીયામાં બ્લેક નેક સ્ટોર્કનું બ્રીડિંગ થયું છે.
જી જી.
એવી જ રીતે નળ સરોવરમાં લાસ્ટ કેટલાક સમયથી એક માસ્ક ડવ નામનો હોલો જોવા મળે છે.
બરાબર.
અને એક પક્ષી છે સોશિયલ લેપવિંગ, જેનું નામ જ છે મળતાવળી ટીટોળી.
વાહ.
માઇગ્રેટરી છે. હવે એ ફ્લોકમાં આવે છે, પણ જો આપણે એને બરાબર સમજીએ, એના બિહેવિયરને, એની વર્તણૂકને, તો જ આપણને એમાં ઓબ્ઝર્વેશન કરવાનો રોમાંચ પ્રાપ્ત થાય.
જી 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 પણ વિનોદભાઈ, ભારતના આ ઉદ્યાનોની વાત હોય કે અભયારણ્યની વાત હોય, અને વિદેશમાં પણ આ જ રીતે, પણ એ લોકો મને લાગે છે વન્યજીવન સૃષ્ટિને એટલું બધું સંરક્ષણ ને એનો વિકાસ થાય, એ બહુ સારી રીતે રહી શકે, એને કોઈ સમસ્યાઓ ન આવે, એની માટે સરકાર અને પ્રજા વધારે જાગૃત છે એવું તમે માનો છો ખરા?
ફોરેન કન્ટ્રીઝવાળા છે ને, અથવા તો જેને આપણે વિદેશના લોકો કહીએ, એ આપણી કરતાં થોડા એડવાન્સ વિચારવાવાળા.
જી
આપણે વિચારીએ છીએ, આપણે અમલવારી નથી કરતા.
જી
એ લોકો ચુસ્ત અમલવારી કરે છે.
એટલો ફરક છે.
આપણા પાસે પણ એટલી જ માહિતી છે. વન વિભાગના જેને કહીએ કે બહુ નોલેજેબલ ઓફિસર્સ છે અને એની સાથે કામ કરનાર એનજીઓસ પણ છે. આ બધા જો સાથે મળીને કામ કરે અને એની ચુસ્ત અમલવારી માટે વિચારે તો ઘણું બધું સારું કામ થઈ શકે. પણ એમાં કોઈને કોઈ રીતે ક્યાંક બાંધછોડ કરવી પડે છે અને એને કારણે કેટલાક વિક્ષેપ ઊભા થાય છે. હવે એનો કોઈ વિકલ્પ નથી. જ્યાં સુધી આપણે કહીએ ને કે પોતાના વિલથી, પોતાની જેમ કે પ્રતિબદ્ધતાથી જ જો કોઈ નિર્ણય ન લઈએ તો આ સમસ્યા એમને રહેવાની જ છે.
પણ આપણે વર્ષ દરમિયાન ઘણા બધા એવા બનાવો આપણે જોઈએ છીએ કે મોટા રસ્તાઓ બનતા હોય છે, એક્સપ્રેસ હાઈવેને, એના કારણે વન્યજીવોનું એક્સિડન્ટનું પ્રમાણ વધતું હોય છે. ઘણીવાર જંગલો કપાય છે, એના કારણે કેટલીક સમસ્યાઓ થાય છે. આપણે જેમ સિંહ જેમ ગીરની બહાર આવ્યો ને વસ્તી માનવ વસાહત સુધી પહોંચ્યો, આ બધી જે સમસ્યાઓ છે એના કેટલાક ઉકેલો છે, પણ ત્યાં પણ ક્યાંક લેકિંગ હોય છે એવું વિનોદભાઈ લાગે છે.
ખાસ કરીને
હાજી હાજી
તો વિકાસની પ્રક્રિયા માટે કદાચ કોઈ પણ રાષ્ટ્ર માટે જરૂરી તો છે જ, એટલે એને આપણે રોકી નહીં શકીએ.
બરાબર.
પણ ત્યાં આસપાસ વસવાટ કરનાર જે વન્યજીવો છે એનો વિકલ્પ શું? તો ફોરેન કન્ટ્રીઝમાં જે હાઈવે પસાર થતા હોય છે એમાં એ લોકો અંડરગ્રાઉન્ડ કે ઓવરબ્રિજ એના કોરિડોર આપે છે, કે જેથી કરીને લાયન રસ્તાની નીચેથી પસાર થઈ શકે અથવા તો રસ્તાની ઉપરથી પણ પસાર થઈ શકે.
જી ઓકે,
આ કોરિડોરનો વિકલ્પ આપણે વિચારવો જોઈએ. આપણે કોઈ પણ એક્સપ્રેસ હાઈવે ઉપર એવા વાઇલ્ડલાઇફની અવર જવર થઈ શકે એવા કોરિડોર ખાસ જોતા નથી અને એની માટે આપણે વિચારતા પણ નથી.
બરાબર.
એક સમય એવો પણ આવશે કે આપણે એમાં બહુ જેને કહીને કે ગંભીરપણે વિચારવું પડશે.
ત્યારે એ મુક્ત રીતે અવર જવર કરી શકે. આપણે સમજી શકીએ એમ છે, સાસણ અને ગિરનાર એની વચ્ચે કેટલાક હવે ગ્રામ્ય વિસ્તારો છે, દાખલા તરીકે મેંદરડા છે, તો લાયનની અવર જવર થાય એની માટેનો એક કોરિડોર સ્પેસિફિક આપણે ડિસાઇડ કરવો જોઈએ કે જેની અંદર કોઈ પણ પ્રકારનો વિક્ષેપ માનવી દ્વારા ન થાય, તો એ વાઇલ્ડ લાઈફ સુરક્ષિત થઈ જાય, એમાં કોઈ શંકાના સ્થાન નથી.
હા હા. પણ આ જે નવો ઇકોઝોનનું નોટિફિકેશન થયું છે, મને લાગે એનોય થોડો હજી વિવાદ છે. અગાઉ પણ આનો વિવાદ ગામના લોકોને એના દ્વારા થયો હતો. એ તમે જે કોરિડોર કહો છો ને આ ઇકો ઝોનની વાત છે, એ બે મેચ થાય છે ખરું?
એમાં એવું છે સાહેબ કે જ્યાં સુધી દાખલા તરીકે અમે જ્યારે ગીરમાં વાત કરતા ત્યારે એવું પણ કહેતા કે ભાઈ, ગીરના પ્રોટેક્શન માટે કોણ આગળ આવે?
જી. હમ.
તો મુંબઈનો કે બરોડાનો કોઈ વ્યક્તિ કાંઈ ગીરના પ્રોટેક્શન માટે એટલું બધું વિચારવાનું નથી.
બરાબર
ગીરનું પ્રોટેક્શન અને ગીર છે તો આપણી ખેતી છે, ગીર છે તો આપણું પાણી છે, એવું વિચારનાર કોઈ હોય તો ગીરની આસપાસ વસવાટ કરનાર ગ્રામ્ય વિસ્તારો છે, એના લોકો છે.
બરાબર
આ લોકોએ જ પોતે એવું વિચારવું જોઈએ કે ભાઈ, અમારે આ પ્રકારનો કોરિડોર જોઈએ છીએ અથવા તો આ પ્રકારનો ઇકો સેન્સિટિવ જે ઝોન છે એ જોઈએ છીએ. હવે ત્યાં થોડો પોલિટિકલ will પણ એટલું જ જરૂરી છે કે ભાઈ, આમાં આ પ્રકારનો નિર્ણય લેવો એ આપણા માટે ઇન ફ્યુચર, અત્યારે સીધો આપણને એનું પરિણામ ન મળે, પણ ભવિષ્યમાં જો આપણે સારા પરિણામો જોતા હોય તો અમુક સ્તરના ઇકો સેન્સિટિવ ઝોન પણ કરવા જોઈએ અને એ પ્રમાણેના કોરિડોર પણ આપણે ડેવલપ કરવા જરૂરી બને છે.
બરાબર. એ પણ જરૂરી છે. હા, બહુ સાચી વાત છે. આ રીતે આપણે આ વન્યજીવન સપ્તાહની ઉજવણીને સમજવી જોઈએ. અને ખાસ કરીને વિનોદભાઈ, શાળા કોલેજના વિદ્યાર્થીઓથી આની શરૂઆત થાય જાગૃતિની, એ બહુ જરૂરી છે.
સરકારશ્રી એની માટે દર વર્ષે અલગ અલગ અભયારણ્યોમાં પ્રાકૃતિક શિક્ષણ શિબિરો ચલાવે જ છે.
બરાબર.
મેં હમણાં કહ્યું એમ રોહિતભાઈએ ખાસ એની ઉપર તો પુસ્તક લખ્યું છે.
જી જી જી.
વિદ્યાર્થીઓને એના શેડ્યુલ પ્રમાણે કોઈ વખતે 2 દિવસ હોય, કોઈ 3 દિવસ હોય, 2 નાઇટ હોલ્ટ હોય, ત્યાં જંગલમાં તંબુની અંદર રહેવાનું અને વનભ્રમણ કરતી વખતે કઈ શિસ્ત જાળવવી, શું જોવું. અમે તો એવું કહેતા કે વનભ્રમણ જ્યારે કરતા હોઈએ ત્યારે જીભને ચલાવવાની નથી, પણ આંખ, નાક અને કાન ખુલ્લા રાખવાના છે.
વાહ વાહ
તો જ તમને એની અનુભૂતિ થાય. કારણ કે જરા પણ વિક્ષેપ થાય તો, જો આપણે ચાલતા ચાલતા વાતો કરતા હોઈએ તો આપણી આગળ ને આગળ હરણ જતું રહેતું હશે એ આપણને ખ્યાલ જ નહીં આવે.
જી, ખ્યાલ નહીં આવે, બરાબર છે.
પણ એની સામે જો આપણે બરાબર કોન્શિયસ હોઈએ, ખાસ કરીને દ્રષ્ટિથી અથવા તો આપણી ઘ્રાણેન્દ્રિયથી અથવા તો આપણા કાનથી, તો આપણને કોઈ એક એવો અવાજ પણ સંભળાય કે નજીકમાં કાંઈ એવું બની રહ્યું છે. આ બધી અનુભૂતિ છે એવી આપણને પ્રાકૃતિક શિક્ષણ શિબિરોમાં વન વિભાગ દ્વારા ખાસ એના નિષ્ણાતો, એના કર્મચારીઓ છે, એનજીઓ છે, એના રિસોર્સ પર્સનથી આપતા જ હોય છે. ઉપરાંત રસ્તામાં જેને વનકેડી કહીએ, પ્રાકૃતિક જે શિક્ષણ શિબિરો ચાલતી હોય એમાં વનકેડી બનાવવામાં આવેલી હોય છે.
જી,
એની ઉપર ચાલતા ચાલતા જે વૃક્ષો આવે એનું આઈડેન્ટિફિકેશન કેમ કરવું અને એની ઇમ્પોર્ટન્સ શું છે એ પણ ત્યાં સમજાવવામાં આવતું હોય છે.
હા, બરાબર,
તો આ પ્રવૃત્તિ તો લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી 78 77થી ચાલે જ છે અને શાળા કોલેજના ઘણા વિદ્યાર્થીઓ એના લાભ લઈ ચૂક્યા છે અને એમાંથી ઘણા સારા વિદ્યાર્થીઓ છે એ વન વિભાગની અંદર પોતે સેવા પણ અત્યારે આપી રહ્યા છે.
ચાલે જ છે. ઓકે, બહુ સરસ. ના ના, એ બહુ મહત્વનું છે. જેમ વિનોદભાઈ, ન્યુઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા અને યુરોપના કેટલાક દેશોમાં હવે નેચર સ્કૂલનો પ્રારંભ થયો છે.
પ્રારંભ થયો.
અઠવાડિયે એક દિવસ વિદ્યાર્થીઓને જંગલમાં લઈ જાય, ગાય કેમ દોવાય છે, ખેડૂત ખેતી કેમ કરે છે, અથવા તો માછલી કેમ પકડાય છે, આ બધી વસ્તુઓની એની સમજ હોય ને એમને આખો દિવસ એ કુદરતની વચ્ચે ગાળવાનું.
હા,
જેમાં આપણે ત્યાં પ્રકૃતિ શિક્ષણ શિબિર છે અને આવું જ્યાં વ્યવસ્થા છે એવી સ્કૂલની વેલ્યુ વધતી જાય છે, ત્યાં એડમિશન માટે પ્રવાહ વધે છે.
બરાબર.
એટલે આ બહુ જરૂરી છે કે કિશોર અને યુવા પેઢી છે એમાં તમે કુદરતની સુરક્ષા, સંરક્ષણ કેમ થાય, વન્યજીવો, પશુ પંખીઓ સાથે કેમ સહઅસ્તિત્વથી જીવાય, એનું મહત્ત્વ આપણી જિંદગીમાં શું છે, આવી બધી સમજણ આવી પ્રકૃતિ શિક્ષણ શિબિરોથી આપી શકાય અને એ સતત ચાલતી પ્રક્રિયા હોવી જોઈએ. કાયદાથી, વિનોદભાઈ કહ્યું એમ, કાયદાથી ખાલી વાત પતવાની નથી, પણ આપણી જે નિસ્બત છે એ પાકી થાય એ સૌથી વધારે જરૂર છે.
હમ.
તો વન્યજીવન સપ્તાહ ઉજવવું એ સાર્થક ગણાશે. આ રીતે આપણે વન્યજીવન સાથે જોડાવવું જોઈએ. વિનોદભાઈ, તમે અમારી સાથે જોડાયા અને સરસ મજાની વાતો કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
નમસ્કાર.